ફટાફટ આમ બધી રમતે રમતે હોય છે.
ફટાફટ વહી ગયું. હજી તો મને.
મેં કીધું ફેમિલી પહેલાં જોતો જાઉં, એક નાકું વાર્તા તો આવડે કે નહીં, તો વાંધો નથી. પેલું નાકું પાસપોર્ટ બાસપોર્ટ ને બધી લઈ લીધું, ઓકે જ છે ને?
બધું કમ્પ્લીટ.
તમે ટિકિટ બિકિટ તો આગળ તૈયારી રેડી જ હતી ને?
હા, એ તો રેડી, રિટર્ન કરીને જ આવ્યા.
સમજાઈ ગયું ને ક્યાં કેટલા કેમ વારવાનું છે ને પાણી ફૂટવું ફૂટવું છે ને હરખા ચારા વરાવા જોઈએ હો. કાલનો ક્યાં ગયો જોશના?
ફેસમાં. હજી બપોર લગન રહે તો હોય તો.
તમે તું ખાઈને જ ગઈ ને?
બપોર લગન રહે તો.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. જય દ્વારકાધીશ. અને આજે છે ને ફેમિલી એ બહુ કામ પણ છે. અત્યારે સવારના પોરમાં જ જો ભાઈ ટ્રેક્ટર આવી ગયું છે, જો આ પડ્યું છે. અને નારળીની અંદર પહેલાં તો જે ભાઈ દવા મારવી પડશે, કેમ કે મોહીનો અટેક હમણાં થોડાક દિવસથી વધી ગયો છે. અને આજે બપોરે મારા ફ્રેન્ડ્સ છે, એના ભાભીનું શ્રીમત છે, ત્યાં જમવા જવાનું છે. સાંજે પાછું મારા ગામમાં ને ગામમાં ફ્રેન્ડ્સ અહીંયા કથા રંધતળા પૂંજન એવું બધું રાખ્યું છે ને, તો ત્યાં પણ આજે જમવા જવાનું છે. એટલે આખો દિવસ આજે ફૂલ કામ છે. પહેલાં તો સવારના પોરમાં, અત્યારના પોરમાં જલ્દી ફટાફટ પપ્પા રામભાઈ બધી આવી ગયા છે. અને જો આ ટાંકો ભરાય છે, અને જો આમાં છે ને થોડી ઘણી આ બધીમાં મહી થોડોક હમણાં વધી ગઈ છે અટેક. જે લોકોને રાડીના બગીચા છે એને ખબર હશે કે મહિનો દિવસ થાય એટલે મારવી જ પડે. બાકી પછી આમાં પાછું થોડુંક નારળીને બહુ અસર કરે, એના પહેલાં આપણે કરવું પડે આવું બધું. ફેમિલી અત્યારે મોટી નાળીઓની અંદર આપણે દવા છાંટી દીધી છે ને, હવે નાની નાળી છે એમાં બાકી છે ને, આ બધીમાં તો છટાઈ ગઈ છે. અને ફેમિલી દવાની વાત કરું તો ફેમિલી છે ને, અમે તો જ્યારે પણ છાંટીએ છીએ ને ત્યારે છે ને ભાઈ ઘરનો ગોળ લઈ લેવાનો, પછી એમાં ખાટી છાશ નાખી દેવાની, પછી લીમડાના પાન એવું કડવાશ ને બધું છે ને ઓર્ગેનિક કરવાનું. જ્યારે હોય ત્યારે અમે ખેતીની અંદર પણ આપણે ગૌમૂત્ર ને એવું બધું ચાલે, કેમ કે ભાઈ છે ને પેસ્ટિસાઇડ દવા તો ઘણા ખરા લોકો છાંટે છે, અને કેમ કે પછી કંટાળીને એટલે છાંટે. અમે તો જ્યારે હોય ત્યારે પપ્પા મને એમ જ કહે કે આપણે છે ને એવું કંઈ પેસ્ટિસાઇડ દવા છાંટવી નથી જમીને, કેમ કે ભાઈ આપણે જ બધું ખાવું હોય તો કેટલું તમને ખબર છે કેટલી હાર્ડ અસર કરે છે પેસ્ટિસાઇડ દવાને. આપણી જમીનને પણ અત્યારે છાંટી છાંટીને કેટલી બંજર બનાવી દીધી છે. એટલે અમે જ્યારે હોય ત્યારે અમે તો આવું દેશી ઉપચાર જ ચાલુ કરીએ ફેમિલી બધું. ફેમિલી બધું કામ થઈ ગયું છે ને, અમારા નક્ષભાઈ મારા મમ્મી અટાણાના પોરમાં છે ને ભાઈને કોન ખોલી દીધો.
એલા ભાઈ, દાંતું બગડે તારા.
ભાઈ ખાઈ લે ને, એને આ બધું આખું તોડવું કે હું મમ્મી?
હા, લાય ઉપર.
આ જો ભાઈ આવો ભાઈ. અને ભાઈ મારો કોન કાલનો ક્યાં ગયો જોશના?
ફેસમાં. હજી બપોર લગન રહે તો હોય તો.
તમે તું ખાઈને જ ગઈ ને?
બપોર લગન રહે તો હોય.
તો કાલ છે મારા પપ્પા બધા માટે ભાઈ છે ને કોન પર લઈ આવ્યા હતા અને હાંજે શ્રીખંડ પર લઈ આવ્યા હતા.
લાવે.
તો આ ગદના કોન તો બધા ખાઈ ગયા, શ્રીખંડ હશે કદાચ, કા શ્રીખંડ તો છે કે શ્રીખંડે ખાઈ ગયા, થોડુંક જ રહેવા દીધું.
થોડુંક છે.
ભાઈ મને દેનીમાં દીગો નહીં એ તારી ભલી થાય. ચાલો અત્યારે નાહી ધોઈ લીધું છે ને હવે મારે જવાનું છે. એ પહેલાં હું આવ્યો તો મેડમને કહેવા માટે. જોશના રેડી? હવે તને સમજાઈ ગયું ને ક્યાં કેટલા કેમ વારવાનું છે ને પાણી ફૂટવું ફૂટવું છે ને હરખા ચારા વરાવા જોઈએ હો.
હમ હમ હા.
તો ફેમિલી છે ને બસ હવે ઉપરથી થઈ ગયું છે ને, આ બે ત્રણ ચારા રહેશે. તો મેં કીધું જોશનાને પહેલાં સીનતો જાઉં કેવી રીતના કરું, કેમ કે મારે ત્યાં જવું પડશે અને જોશનાને આવવાનું નથી, મારે એકને જ જવાનું છે ત્યાં. તારે આવવું નથી ને પછી કહેતો ને મને લઈ ન જાય.
આમ પણ ક્યાં લઈ જાવ મને?
આ તો મેં કીધું ખાલી કહી દઉં એ બાને, બરાબર ને ફેમિલી? એટલે જોશના થોડું ઘણું સારું લાગે. તો હાલો હું
મને સારું લાગે જ નહીં, મને કોઈ દી ત્યાં લઈ જ નથી જતો ત્યાં.
આપણે જશું ફેમિલી. ક્યાં જવાનું છે ખબર છે તમને? તમે આગળનો વ્લોગ જો ને એટલે તમને ખબર પડી જાય. અને ભેગો આયે પાણી વાળો ભાઈ, મમ્મીને પાણી વારવા લાગી ને? હા, તું નકશે પાણી વારવા લાગશે, બરાબર. ચાલ જોશના, હું જાઉં છું રેડી, પછી મળ્યા.
આને ઘેર લેતો જાવ.
ના ના ભાઈ, એ ઘેર નથી લઈ જાવ, એ પાછી મારે હાચવો કેમ, બરાબર ને ફેમિલી? મેં કીધું ફેમિલી પહેલાં જોતો જાઉં એક નાકું વારતા તો આવડે કે નહીં, તો વાંધો નથી. પેલું નાકું વારી દીધું ને મોબાઈલ તો જો પાણી પાણીમાં કરી જાય કે કોણ જાણી જાને નહીં રાખે, બસ ન્યા ને ન્યા મૂકી દીધો. એટલે મેં કીધું એક નાકું જોતો જાઉં તો પછી વાંધો ના આવે ને, બીજા બધે વાર હોય તો. બાકી મને આના પર જરાય વિશ્વાસ નથી.
રૂંઢા થઈ ગયા અને ભાવ જો જમીન આવી ગયા ને તો અહીંયા લાડવા ખાધા, તો આપણે એની પાસે લાડવા વસૂલ તો કરવા પડે ને. ને અટાણે એક જગ્યાએ જમી લીધું, અહીંયા હજી બીજી જગ્યાએ જમવા જવાનું છે. તો જો અહીંયા લાડવા ને ભજીયા ને ખાધા ને તો આ કામ તો થોડુંક કરવું પડે ને, બરાબર ને ભાવેશ?
આવાના ઉનાળાના ભજીયા હું વારવા બહુ અઘરા પડી જાય. હમણાં જ્યારે ભાઈ જમીન આવ્યો ને તો એવો તડકો ને એવી ગરમી થતી હતી ને કે આવીને હુઈ જ ગયો, ખબર ને તને?
હા, તો આ લાડવા ને ભજીયા ને ખાધા તો કામ કરો તો વાંધો ન આવે ને.
હા તે કઈ વાંધો નહીં, અટાણે 3 3:30 જેવું થઈ ગયું. આગળ આપ છટાઈ જાય કલાકની અંદર બીજા આપણે ગામમાં દોસ્તાને અહીંયા જવાનું છે. ભૂરાભાઈને બદામ શેક પીધું ના હોય, ત્યાં ગુલાબ જાંબુ કે હોય તો વાંધો નહીં, બરાબર જે હોય વસૂલ કરીશું આપણે.
<laughs> એટલે તમે તમારે ખાવ એટલું કામ કરતા જાવ એટલે વાંધો ન આવે ગરમીનું.
તો હવે તું હાલે કરવા લઈ
મારે ક્યાં લાડવા ખાવા જવું, એવા હાટો તો હું જ્યાં લાડવા ખાવા નથી જતી.
નો હાલ, હાલો કામ કરવા માંડો, કામ કરવા માંડો.
તો અહીંયા છે ને ભાવેશને અહીંયા એટલામાં રોપામાં પાણી તમારે હેઠેથી છાંટવાનું છે ને મારે છે ને મારે જો અહીંયા છાંટવાનું છે.
તારે છાંટવાનું તારે વાત.
તો આપણે નળિયાથી નથી છાંટવાનું. અહીંયા જો આપણો ટાંકો ભરાઈ ગયો, આપણે ટાંકામાંથી પડે ને એના જો અહીંથી આપણે અહીં નાકા પાડવાના છે.
ફેમિલી પાછા રેડી થઈ ગયા છે અને બસ જો હવે જવાનું છે પાછા બીજા એક ફ્રેન્ડને ઘરે. અને જો કે એ તો ગામમાં ને ગામમાં છે એટલે વાંધો નથી. હવે 5 વાગી ગયા છે તો વહેલું જવું પડે ને. આપણે અહીંયા પ્રસંગ હોય ત્યાં આવતા હોય તો આપણે પણ અહીંયા ઊભું પડે, પછી બધા માણસો આવે તો બધી લેવડ દેવડ હોય, જમણવાર હોય, એ બધી કરવું પડે. અને કદાચ રોશનાન મમ્મીને આવશે પછી કદાચ વાહેણથી આવશે અને ભરતભાઈ વહી ગયા છે ને મારે જવાનું છે. આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે ને બધાય મારો વ્લોગ જોયેલા, મજા આવે બધાને?
હા.
હા, તું એ જો તો ભણવામાં ધ્યાન દીજો, એકલા વ્લોગ જ ના જોયા કરતા. સવાર થઈ ગયું છે અને ભાઈ કાલે રાતે થોડુંક બહુ મોડું થઈ ગયું હતું ત્યાંથી આવવામાં, પછી કંઈ બ્લોગ શૂટ પણ નતો કર્યો. અત્યારે સવારના પોરમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણી i20 પર રેડી છે, એકદમ ચકાચક બનાવી દીધી છે. અને હવે આપણે જવાનું છે ભાઈ નિકુલભાઈને મૂકવા માટે રાજકોટ એરપોર્ટે. અને જોશના મને કે ભાવે છે કે હાલો ને કે આપણે ફ્લાઇટમાં ઉડવા જાઉં, આવવું તો તને ત્યાંથી તને ડાયરેક્ટ યુકેની ટિકિટ કરાવી દઉં.
હાલો હાલો હાલો.
હા એટલે એમ જો હાલે કંઈ બીજા પાસપોર્ટ નથી હાલો.
હમ.
આ ગતનો છે ને રિહાઈ ગયો, ફોર વ્હીલની ચાવી લઈ લીધી અને મને દેતો નથી ને પપ્પા એ કે તમે એ કે ફોર વ્હીલની ચાવી દઉં તો જાઉં ને એ કે હું તો હવે સમાધાન કરો, હાલો પટાવો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમથી. હવે ભાઈ લેડીમાં દીકો લાવીને હવે હું જાઉં હો, ટાટા. હવે ટાટા કહી દે હાલમાં દીકો ટાટા.
તો ફેમિલી હાલો ફાઇનલ એવા ભાગ્યા ને ભાઈ હું તમારે કંઈ લેવા બેવા નથી ને ત્યાંથી પછી કંઈ કહેતા નહીં હે?
મામ લેતા.
મામ લેવું ભાઈ, તારે મામ લેવું ને મારા દીકાને? તો ભાઈ એને મામ લેવું છે. અને નિકુલભાઈનો એનો ફોન પણ આવી ગયો છે ને, એ ક્યારના વેટ કરે છે. અને સવારના મને કહે કે ભાઈ જો થોડાક વહેલા આવી જજો, કેમ કે પછી છે ને કે ત્યાં આપણે એને બે ત્રણ જગ્યાએ ક્યાંક રોકવાની હશે તો પાછા કેમ કે યુકે જાઓ ને તો પાછા ક્યારે આવે, એટલે કોઈક સાથે ભેગું થવાનું હશે ને. તો મેં કીધું વાંધો નહીં, હમણાં આવી જાઉં. અને છે ને ભાઈ કાલે થોડુંક મોડું થઈ ગયું ને, ઉઠવાનું પણ થોડુંક લેટ થઈ ગયું, પણ હવે ફાઇનલી આપણે સીધે સીધા ભાગીએ અને દ્વારકાધીશનું નામ લઈ અને જલ્દી ગાડી સ્ટાર્ટ કરી દઈએ ફેમિલી. હાલો ટાટા. લે આ લોકો કેમ કે ઓપન કરો.
આઈજો કઈ દે.
નકો ટાટા માં દીકો, ટાટા નકો ટાટા માં દીકો.
આઈજો.
<laughs> રિહા હવે. તો ફેમિલી પહોંચી ગયો છે ફઈના ઘરે અને નિકુલભાઈની બેગ બેગ ને તારે નથી જવાનું ને ભાઈ?
ભાઈ મારે.
કેમ કે અમારા નિકુલભાઈને જવાનું છે ને, કાનાભાઈ બેગ બેગ મૂકે એટલે મેં કીધું કદાચ કાનાભાઈને પણ તૈયારી હોય તો. અને ભાઈ છે ને એક મહિનો દિવસ કેમ વહી ગયો ને ખબર જ ના પડી. શું કયો ભાઈ, હે ફટાફટ આમ બધી રમતે રમતે હોય જાય
ફટાફટ વહી ગયું. હજી તો મને મહિના નથી લાગતું કે નિકુલ આવ્યો તો.
કે નિકુલભાઈ જાય એમ. જો ભાઈ અહીંયા બેગ બેગ બધી રેડી છે ને. હાલો ભાઈ ભાગવું ને ભાઈ?
હા ઓ ભાગું.
હા કે સેમ બોલે ખરે કેમ રાખી હતી ભાઈ? આડી કે એમ રાખી હતી ભાઈ. હવે બેગ રાખતી અને પરિવારને હારે એમ હસતે ખેલતે કેમ હોય સમય હોય જાય ખબર જ ના પડે. ફટાફટ પેલા બેગ રાખી દઈએ. તો ફેમિલી બસ આજનો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરવો પડશે, કેમ કે બહુ લાંબો થઈ જાય ને. તમારે જો મારી જર્ની જોવી હોય ભાઈ, રાજકોટ એરપોર્ટ અમે જે મૂકવા જાય નિકુલભાઈ ને એ બધા ફેમિલી સાથે, તો તમારે એ નવો વ્લોગ જોવો પડશે ને ભાઈ. પાસપોર્ટ બાસપોર્ટ ને બધી લઈ લીધું, ઓકે જ છે ને તમે?
બધું કમ્પ્લીટ.
ટિકિટ બિકિટ તો આગળ તૈયારી રેડી જ હતી ને?
હા, એ તો રેડી, રિટર્ન કરીને જ આવ્યો.
તો હવે તમે ઇન્ડિયા ટુ યુકે માટે રેડી જવા માટે?
Ready ready.
હાલો તો ફેમિલી હવે તમને કીધું એમ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. Bye bye.